શેરી નંબર નવમાં સો વર્ષથી એક મકાન હતું, જેમાં વરસાદને હિસાબે જર્જરિત થઈ, એટલે પહેલાં એનો અંદરનો ભાગ પડે. ત્યારે એમના મકાનમાં જે રહેતા ભાઈ અને એમના સંયુક્ત માલિકી વાળા પિયુષભાઈએ જાણ કરેલ અને કેશુભાઈ મને જાણ કરેલ કે ભાઈ, આ રીતના થયું છે અને મકાન જર્જરિત અને કડિયા પ્લોટ પ્રાથમિક શાળા ત્યાં નજીક આવેલી હોય અને બાળકોને એમ કે તકલીફ થશે, એટલે અમે નગરપાલિકાના ચીફ એન્જિનિયર બારૈયા સાહેબે વાત કરી. બારૈયા સાહેબે વાત કરતાં બારૈયા સાહેબે એમ કીધું કે મકાન માલિક સહમતિ આપે છે તો આપણે જેસીબીથી મકાનને આપણે જેટલો જર્જરિત ભાગ છે એટલો પાડી નાખીએ. અને અમે પિયુષભાઈએ મંજૂરી આપેલ કે ભાઈ, મારા મકાન જૂનું હોય, જર્જરિત હોય, તો જેટલો જર્જરિત ભાગ છે એમને પાડી આપે. એટલે મકાન જર્જરિત હાલતવાળું જેટલો ભાગ જર્જરિત હતો એ પાડી આપે. નગરપાલિકા તરફથી ચીફ એન્જિનિયર શ્રી અશોકભાઈ બારૈયા સાહેબનો બહુ સાથ અને સહકાર મળેલ છે અને પબ્લિકને નુકસાન ન થાય એ રીતે અમે મકાન પાડીએ અને જેસીબી વાળાની કામગીરી સારી હતી અને નાના બાળકોનો એક અકસ્માત થતો બચી ગયો છે કે આ જો બાળકો નીકળ્યા હોત ને પડ્યું તો પામદાર ચોક પ્રાથમિક શાળાના આખો દિવસ એ રોડ ઉપર વધારે બાળકો આવે જાય છે.